આજે Dahod જિલ્લામાં એક કૌભાંડ બહાર પડ્યું છે. એ Dahod જિલ્લામાં ભારતની જાણીતી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો કોમન બહાર આવે છે. હજુ કેટલાક અધિકારી અને એજન્ટો પકડાય તેવી સંભાવના છે. આ કૌભાંડમાં કેટલા કરોડોનું ફુલેકું ફેરવ્યું છે તે રિમાન્ડ દરમિયાન બહાર આવે એવી શક્યતા છે. જેમાં police કોન્ફરન્સ દ્વારા અમને 4.5 કરોડનું કૌભાંડ બતાવવામાં આવ્યું છે. એમાં બી ડિવિઝન વિસ્તારમાંથી એક કર્મચારી અને 3 લોન લેનારાની ફરિયાદ દાખલ થઈ છે અને એ ડિવિઝન વિસ્તારમાં હેડ ઓફિસ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ત્યાંથી એક કર્મચારીની અને 2 એજન્ટ રાઉન્ડઅપ છે, એમને ફરિયાદ દાખલ થઈ છે. અને તમે જોઈ શકો છો વિડીયોમાં એક ભાઈએ આખી માહિતી આપી છે, જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની રિકવરી એજન્ટ છે, એમને જાણ આપી છે અમને અને અમે આરોપીના ફોટા સાથે જ તમને બતાવેલ છે. ગ્રામ્ય બ્યુરો ચીફ પ્રકાશભાઈ વણા સાથે સ્વતંત્ર Dineshbhai Parmar, Diu mirror news, Dahod.
SBI બેંકમાં આજે ગુનો નોંધાયો છે.
સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા Dahod બ્રાન્ચને મેં એસટી સ્ટેન્ડ બ્રાન્ચ, બરાબર.
હા.
એમાંની અંદર 2022થી 2024 સ્પોટ ઓડિટ આવ્યું ત્યાં સુધી, સ્પોટ ઓડિટ દરમિયાન આ બધો કૌભાંડ નીકળ્યું.
હમ. હમ.
પર્સનલ લોન, મુદ્રા લોન, પછી તમારે હાઉસિંગ લોન, કેસીસી અને એનિમલ હસબન્ડરી, આ બધામાં જ બારોબાર પૈસા લઈને ખોટી પગાર સ્લીપો ઊભી કરીને લોકોને લોન કરીને એજન્ટો પૈસા ખાઈ ગયા અને લોકો હમણાં એનો ભોગ બની રહ્યા છે.
કેટલા રૂપિયા?
કરોડમાં તો તમારે ગણવું પડે, તો ઓડિટર તમને આંકડો આપે ફાઇનલ.
આજે સાહેબ કેટલા સમયથી ચાલે? કેટલા સમયથી?
હે, આ સમય છેલ્લા 2 વર્ષથી ચાલે છે.
આમાં કોણ કોણ સંડોવાયેલું છે?
એમાં મેનેજર, એજન્ટો, આ સીએમ ક્રેડિટ, ડીજીએમ, સી આપણે જીએમ ને સીજીએમ, જે તે સમયના 2022થી 24ના.
આ કાંડને ઉજાગર કરવા માટે તમે પણ ઘણી મહેનત કરી છે, શું કહેશો?
મેં ઘણી મહેનત કરી. હું છેક સુધી સીબીઆઈ સુધી ગયો છું. પીએમ સાહેબને બી લેટર લખેલો છે.
તમારા પરિવારમાંથી કોઈ ભોગ બન્યું છે આમાં?
મારા પર હું તો બેંકમાં રિકવરીનું કામ કરું.
આમાં ભોગ બનેલા લોકો કોણ કોણ છે?
આ બધા કસ્ટમર જ છે ને, આદિવાસીઓ બધા, ગામના બિચારા મજૂરો.
ઓકે, શું નામ સાહેબ આપનું?
મારું નામ જ્યોર્જ.
No anyway.
બોલો.
ઓકે.
કે Dahod ટાઉનના એ ડિવિઝન police સ્ટેશન તથા બી ડિવિઝન police સ્ટેશનમાં આવેલી એસબીઆઈની અલગ અલગ બંને બ્રાન્ચો, એ બંને બ્રાન્ચોમાં જે તે સમયના બેન્ચોના મેનેજરો મનીષ ગવલે અને ગુરમીતસિંહ બેદી, તેઓના દ્વારા અન્ય લોકો સાથે મેળાપણ કરીને જે લોકો લોન માટે એપ્લાય કરતા હોય છે અને લોન એમને મળવાપાત્ર હોય છે એ રકમ કરતાં વધુ રકમની લોન અથવા જૂની લોન છે ભરપાઈ કરવાની બાકી હોય અથવા જે તેઓની સેલેરી સ્લીપ છે એમાં જે આવક આપી હોય એ આવકમાં છેડછાડ કરીને વધારે રકમ દર્શાવી હોય, આ પ્રકારના અલગ અલગ કેસોમાં લોન વધારે મંજૂર કરીને પોતાની સત્તા છે એનો દુરુપયોગ કરીને ખોટા ડોક્યુમેન્ટ બનાવીને અને ખોટા ડોક્યુમેન્ટને ખરા ઉપયોગ કરીને અલગ અલગ કેસમાં લોન આપવા લગતના બનાવ બન્યા હતા. અને ઓડિટ દરમિયાન આ વસ્તુ ધ્યાનમાં આવતા એસબીઆઈના હાલના મેનેજર્સ દ્વારા બંને કેસમાં ફરિયાદ આપવામાં આવી છે અને ફરિયાદ અન્વયે અત્યાર સુધીમાં ટોટલ 7 લોકો રાઉન્ડ અપ કરી અરેસ્ટની કાર્યવાહી કરવામાં આવેલી છે અને બાકીના લોકોની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. જે અરેસ્ટ થયા છે એ લોકોમાં છે મનીષ ગવલે, જેઓ મેનેજર હતા, ગુરમીતસિંહ બેદી તેઓ પણ મેનેજર હતા, રાજેશ મછાર, ભરત પારગી, સુભાષ તાવિયાડ, આ લોકો છે એ ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી લોન લેનાર હતા. અને એ સિવાય સંજીવ ડામોર અને ફહીમ શેખ કે જે એજન્ટ તરીકેની ભૂમિકા ભજવી અને લોકોને ખોટા ડોક્યુમેન્ટ બનાવવામાં મદદગારી કરવામાં અને એના કારણે આર્થિક લાભ લેવામાં રોલ જણાવ્યો હતો, તો જેઓ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને અટક કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે. આ તમામ પ્રક્રિયા દરમિયાન પ્રાથમિક દૃષ્ટિએ એ પ્રકારનું જણાવ્યું છે કે ઘણીવાર પોતાની જે સેલેરી સ્લીપ છે એ પોતે નોકરી કરતા ના હોય, જેમ કે પોતે કરજણ ડેપોમાં નોકરી કરતા ના હોય છતાં પણ કરજણ ડેપોના કંડક્ટર તરીકેની સેલેરી સ્લીપ બનાવી હોય અને એનો ઉપયોગ કર્યો હોય. અને તપાસ દરમિયાન જણાવ્યું છે કે એવી કોઈ વ્યક્તિ છે ત્યાં નોકરી જ કરતો નથી. આમ પોતે નોકરી ના કરતા હોય છતાં સેલેરી સ્લીપ બની છે. અમુકમાં કેસોમાં પોતે નોકરી કરે છે પરંતુ સેલેરી સ્લીપમાં જે પોતાનો પગાર છે, નેટ સેલેરી, એને વધારે દર્શાવીને જે મળવાપાત્ર લિમિટ છે એના કરતાં વધારે લોન મેળવવાનો પ્રયત્ન થયો છે. અને આ તમામ બાબતે હાલમાં પોલીસની કાર્યવાહી ચાલુમાં છે, તપાસ પણ ચાલુમાં છે.
ટોટલ સાહેબ કેટલા નામો છે?
આ ટોટલ બંને ફરિયાદમાં થઈને 30 જેટલા નામો થાય છે, જેના ઉપર હાલમાં તપાસ ચાલુ છે.
DIU MIRROR NEWS આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR NEWS ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.